મેહુલભાઈ ગઢવી, જે આજે આપણે અત્યારે હડતાલ કરી છે, તો આ હડતાલ કરવાનું કારણ શું છે અને શું તમારી માગો છે?
હડતાલ કરવાનું કારણ એક જ છે કે જે ઓલા ઉબેર ભાવ આપે છે એ ભાવમાં આજે ડ્રાઈવરને પોતાનું ઘર ખર્ચોય નથી નીકળતો અને કમિશન એવડું કાપે છે. અને પ્લસ જે આ મોટી મોટી ગાડીઓ, એક્સેલ ગાડીઓ હાલે છે કે ના આ ડિઝાયર ગાડીઓ હાલે છે, તો એ ગાડીઓના હપ્તા બી નહીં નીકળતા એવા ભાવ આપે છે. આજે ડ્રાઈવરને પોતાના ખર્ચા બી નહીં નીકળતા, 50% ગાડીઓ જમા થઈ જાય છે જે હપ્તા નથી ભરી શકવાની પોઝિશનને કારણે, બરોબર? તો એમાં ઉબેર અને ઓલા, આજે ઓલા ઉબેરમાં જે ડ્રાઈવરો ગાડીઓ ચલાવે છે તો એને ખાસ વિનંતી કે આ બંધનું એલાન કરેલ છે તો એનું સ્વૈચ્છિક રીતે પાલન કરે. અને ઓલા ઉબેર કંપનીને વિનંતી કે અમને અમારો સ્વૈચ્છિક જે સરકારના ધારાધોરણ મુજબ ભાવ છે એ રીતે ભાવ આપે તો આજે અમે અમારું ઘરનું રોટલો રડી શકીએ. જે 39 રૂપિયા ડેઈલી માટે કાપે છે તો એ બંધ કરે. અને ડ્રાઈવર મિત્રોને ખાસ વિનંતી કે આ આપણું બંધ છે તો આપણે સ્વૈચ્છિક પોતે સાથ સહકાર આપીને સ્વૈચ્છિક બંધ રાખીએ. આજે પકડી પકડીને બંધ કરાવવું પડે એ વ્યાજબી વાત નથી.